તમારું નામ?
હંસાબેન.
હંસાબેન.
નવીનચંદ્ર પટેલ.
હા, અને તમારું રહેવાનું?
બાલચંડી.
બાલચુંડી.
હા.
કયું પડ્યું?
બાલચંડી મંદિર ફળિયું.
તાલુકો?
કપરાડા, જિલ્લા વલસાડ.
અને જિલ્લો વલસાડ.
હા.
બરાબર. હવે તમારી પાસેથી અમને કંઈક માહિતી જોઈએ છે. તમારે ત્યાં કંઈક પરિવારમાં કોઈકને સમસ્યા હતી, તો શું સમસ્યા હતી અને કોને હતી?
એ મારા દીકરાને ત્યાં વહુને સમસ્યા હતી.
બરાબર. એટલે આજે તમારા દીકરા અને આ જે વહુ છે એમને એક સમસ્યા હતી.
હા.
શું સમસ્યા હતી?
એ સંતાન પ્રાપ્તિ માટે અમે પ્રયત્ન કર્યા, સંતાન પ્રાપ્તિ ન હતી.
બરાબર. એટલે કેટલા વર્ષ જેવા હશે? આમ લગ્ન કયા સાલે થયેલા, કયા વર્ષે થયેલા?
લગ્ન 2010માં.
2010માં.
હા.
બરાબર. અને આજે તમારે પાસે બાબો છે?
હા.
કેટલા માસ થયા એમના?
એ છઠ્ઠો માસ ચાલે છે.
બરાબર. એટલે કે 6 મહિના પહેલાં તમને જે રિઝલ્ટ મળી ગયું.
હા.
હા, એટલે કે 7 વર્ષ પછી તમારે ત્યાં આજે એક તમારા છોકરાને સંતાન આવ્યું છે.
બરાબર.
તો એ સંતાનનું જે રિઝલ્ટ મળ્યું એ શેના મારફતે મળ્યું અને કેવી રીતના, અને એ વાપરવા પહેલાં તમે કઈ કઈ સારવાર કરાવેલી હતી, ક્યાં ક્યાં તમે બતાવેલું હતું, એ થોડી માહિતી આપો.
એ સારવાર માટે અમે પહેલાં છે તો અહીંયા નાના, અમે નાના પંડા રમેશભાઈ ડૉક્ટર છે.
બરાબર.
એની દવા લીધી.
બરાબર.
એ દવા લીધા પછી અમને રિઝલ્ટ નહીં મળ્યું એટલે વલસાડ મેડિકલ હોસ્પિટલની અંદર સારવાર લીધી.
બરાબર.
એ સારવાર 1.5 વર્ષ ચાલી.
બરાબર.
એમાં પણ અમને રિઝલ્ટ નહીં મળ્યું.
બરાબર.
ત્યારબાદ અમદાવાદથી આવતા એક ભાઈ વૈદ હતા, એ પાનેરાની અંદર આવતા એમની પાસેથી 9 માસ જેવી દવા લીધી.
બરાબર.
એમાં પણ રિઝલ્ટ મળ્યું નહીં.
બરાબર.
ત્યારબાદ સેલવાસમાં પણ એ રીતના જ વૈદની દવા કરી.
બરાબર.
તેમાં પણ રિઝલ્ટ મળ્યું નહીં.
બરાબર. અને છેવટે તમે અત્યારે 7 વર્ષ પછી રિઝલ્ટ મળી ગયું.
એટલે અમારા, હા,
તો એ શેના માધ્યમથી મળ્યું?
આપણી નેત્રામોર.
આજે આ આપણી પાસે પ્રોડક્ટ છે નેચરામોર.
હા. હા.
આજે આ બહેનો માટેનો એક ફૂડ સપ્લિમેન્ટ છે અને આ ભાઈઓ માટેનો એક ફૂડ સપ્લિમેન્ટ છે, જે તમારી વહુ અને દીકરાએ વાપર્યું.
હા. હા.
બરાબર. તો એ કેટલા માસ વાપર્યું છે તમે બોલી શકો? અંદાજે કેટલા માસ તમે વાપર્યું, કેટલા મહિના વાપર્યું પછી તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું?
કેટલા?
અંદાજે?
ચાર. ચાર.
ત્રીજા મહિને મળી ગયું.
ત્રીજા મહિને રિઝલ્ટ મળી ગયું હતું. બરાબર. અત્યારે આ તમારો છોકરો છે ને,
હા.
6 માસ થઈ ગયા. બરાબર. શું નામ રાખ્યું એમનું?
શ્રેય.
શ્રેય. બરાબર. તો ડિલિવરી વખતે કંઈ સમસ્યા આવી કે કેવું આમ, કે પછી નોર્મલ ડિલિવરી હતી?
ના, ડિલિવરી તો પેલી સીઝર જ છે.
બરાબર, સીઝર કરાવવું પડ્યું હતું, બરાબર.
હા, કરાવવું પડ્યું.
પણ ત્યાર પછી જે બહેનોને ઘણી બધી તકલીફ આવી, એવું કંઈ તકલીફ તમને તમારા શરીરમાં કંઈ આવી કે નહીં આવી?
માસિક વાળી તકલીફ આવેલી.
બરાબર. પણ એના કારણે બાળકને કંઈ પ્રોબ્લેમ નથી આવ્યા?
ના.
બાળકને કોઈ તંદુરસ્તીમાં પ્રોબ્લેમ નથી ને?
બાળક ના નથી.
એકદમ તંદુરસ્ત છે.
હા,
બરાબર. તો આજે તમે આટલા વર્ષ દરમિયાન જે તકલીફ તમારે ત્યાં હતી એ દૂર તો થઈ જ ગઈ, પણ એના પહેલાં તમે ઘણો બધો ખર્ચો પણ કર્યો હશે, તો અંદાજે કેટલો ખર્ચો કર્યો આપણી આ વસ્તુ વાપર્યા પહેલાં અંદાજે?
અંદાજે તો 50,000 રૂપિયા થઈ ગયા.
50,000નો ખર્ચો તમે ઓલરેડી કરી નાખેલો હતો અને એની સામે આપણી આ જે નેચરામોર પ્રોડક્ટ છે નેટસર્ફ કંપનીની, એ તમે કેટલી વાપરી?
હા.
અંદાજે કેટલા રૂપિયાનું તમે વાપર્યું અને રિઝલ્ટ મળી ગયું?
12,000.
12,000નું, બરાબર. એટલે કે આ વાપરવાનું ચાલુ કર્યું અને ત્રીજા જ મહિને તમને રિઝલ્ટ મળી જાય છે,
હા.
હા હા.
બરાબર. તો તમારા જેવા ઘણા બધા દંપતીઓ હશે કે જેમને આવી સમસ્યાઓ છે આજે, તો એમને તમારે શું સંદેશો આપવો છે?
હમ.
એમને શું તમારે સંદેશો આપવો છે કે આજે ઘણા બધા લોકો અનેક જગ્યાએ વૈદની દવા કે ડૉક્ટરની દવા બધું જ કરાવે પછી પણ એને રિઝલ્ટ નથી મળતું, તો એવા દંપતીએ આ નેચરામોર નામની જે પ્રોડક્ટ છે એ વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ. અમે જણાવ્યું છે, અમારી સામે જે લોકો આવ્યા
વાપરવી જોઈએ.
બરાબર.
એમને અમે સારો જ અભિપ્રાય આપ્યો છે. અમને જે રિઝલ્ટ મળ્યું એના દ્વારા અમે લોકોને સમજાવ્યું છે.
બરાબર. બરાબર. તો ખૂબ ખૂબ આભાર તમારો આ ઇન્ટરવ્યૂ આપવા બદલ.